સતલાસણા તાલુકાના ટીમ્બામાં જવાહરલાલ નહેરુ ઉત્તર બુનિયાદી હાઈસ્કૂલમાં ધોરણ દસના બાળકોનો વિદાય સમારંભ યોજાયો. આજરોજ શ્રી ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ ડભોડા સંચાલિત શ્રી જવાહરલાલ નહેરુ ઉત્તર બુનિયાદી હાઈસ્કૂલ ટીમ્બામાં ધોરણ દસના બાળકોનો વિદાય અને સન્માન સમારોહ યોજાઈ ગયો, જેમાં કાર્યક્રમની શરૂઆત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો અને પછી શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. દરેક મહેમાનને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર સમારંભના અધ્યક્ષ ભાજપ પ્રમુખ વિનુસિંહ ચૌહાણ તથા પ્રજાપિતા ઈશ્વરીય વિદ્યાલય સતલાસણા બહેન શિલ્પાબેન ભગવાનસિંહ, સરપંચ શંકરભાઈ દેસાઈ, લક્ષ્મણસિંહ છનાજી, કનુસિંહ, ડોક્ટર દિનુસિંહ ડભોડા કોલેજના આચાર્ય યોગેશભાઈ તથા ગામમાંથી ખૂબ મોટી સંખ્યામાં વાલીગણ, વિદ્યાર્થીઓ તથા શાળાના સ્ટાફગણ ઉપસ્થિત રહી બાળકોને વિદાય આપી હતી. ગત વર્ષે ધોરણ નવ દસમાં એકથી ત્રણ નંબર લાવનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરી સન્માન કર્યું હતું. પ્રજાપિતા ઈશ્વરીય વિદ્યાલયના શિલ્પાબેન દ્વારા ઉચ્ચ શિક્ષણ થકી બાળકોને જીવનમાં આગળ વધવા અને વ્યસનથી દૂર રહેવા જણાવ્યું હતું.
આપનું નામ જાણવા વિનંતી.
બ્રહ્માકુમારી શિલ્પાબેન, પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાંથી બ્રહ્માકુમારી શિલ્પા આજે જવાહરલાલ નહેરુ હાઈસ્કૂલમાં ટીમ્બા ખાતે દસમા ધોરણના દીક્ષાંત સમારોહમાં અમને આજે ઉપસ્થિત રહેવા માટેનું આમંત્રણ મળ્યું. એ આમંત્રણને માન આપી અને અમે અહીંયા પહોંચ્યા છીએ. તો એ નિમિત્તે બાળકોને આજે વ્યસન મુક્તિ અને બાળકોના જીવનની અંદર જે નૈતિક મૂલ્યો છે એ નૈતિક મૂલ્યોનું સિંચન થાય એના માટે અમે આજે અહીંયા આવ્યા છીએ. તો બાળકોને જે જીવનની અંદર કહેવાય છે કે સફળતા પ્રાપ્ત થાય એના માટે આત્મવિશ્વાસ જેવો જરૂરી જે ગુણ છે એ ગુણની આજે અમે ગિફ્ટ કરી છે. અને અમને આ આશા નહીં પરંતુ દ્રઢ વિશ્વાસ છે કે બાળકો એ આત્મવિશ્વાસ રાખી અને જીવનના દરેક ક્ષેત્રમાં સિદ્ધિઓને પ્રાપ્ત કરે એવી ખૂબ ખૂબ દિલની શુભ ભાવના અને શુભકામના અર્થે ઓમ શાંતિ.
બેન, આપ વિદ્યાર્થીની વ્યસન વિશે શું કહેવા માગો છો?
આજે બાળકોના જીવનની અંદર વ્યસન માટે એ જ કહીએ છીએ કે જો આજે વ્યસન આપણા જીવનની અંદર હશે તો આપણે ક્યાંય જીવનની અંદર પ્રગતિ નહીં કરી શકીએ. વ્યસની જીવનની અંદર કહેવાય છે કે વ્યસન કરતો માણસ એ બૌદ્ધિક રીતે, આર્થિક રીતે, સામાજિક રીતે વેલ્યુલેસ છે, એનું સમાજમાં પણ કોઈ માન નથી. તો આજે જીવનની અંદર વ્યસન એ આપણને ડૂબાડે છે. તો આજે વ્યસન કરવું ન જોઈએ. આજે વ્યસન કરવાથી આજે શરીરની અંદર અનેક રોગ ઉત્પન્ન કરીએ છીએ. આજે ભારત એક આઝાદ દેશ છે અને એ સ્વતંત્ર દેશના નાગરિક આજે આપણે થઈ અને એક વ્યસન કરીશું તો આપણે સ્વતંત્રતાને આજે જે પ્રાપ્ત ન કરી શકાય. અને સ્વતંત્રતા પ્રાપ્ત ના હોય તો બંધનમાં જ છીએ અને બંધની માણસ ક્યારેય પણ સુખી શાંત રહી ન શકે. તો એના માટે આજે વ્યસન મુક્ત બનવું જોઈએ.
ખૂબ ખૂબ આભાર બેન શ્રી. તો દસની વિદાય પ્રસંગે આ સંસ્થાના આચાર્ય સાહેબ વિશે થોડી આપણે વધારે માહિતી આપશે.
શ્રી ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ ડભોડા સંચાલિત શ્રી જવાહરલાલ નહેરુ હાઈસ્કૂલ ટીમ્બા, કે જેમના આદ્ય સ્થાપક શ્રી ભરતસિંહજી ડાભી સાહેબ, સાંસદ શ્રી પાટણની સંસ્થા છે. આજે તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના દિવસે ધોરણ દસના વિદાય તેમજ ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ગામમાંથી મોટી સંખ્યામાં વાલીઓ, મહેમાનો અને ઘણી બધી મોટી સંખ્યા ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને શોભાવ્યું છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ. ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.
રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.